નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, મુખ્ય સમાચાર જોઈએ તે પહેલા કેટલીક વાતો કરવાની છે આપની સાથે. એક તો સમગ્ર ભારતને ગૌરવ થાય એ રીતે શુભાંશુ શુક્લ એમની અંતરિક્ષ યાત્રા પૂર્ણ કરીને પૃથ્વી ઉપર પરત ફર્યા છે. આપણે ત્યાં સામાન્ય રીતે સ્વદેશ પરત ફરતા હોય એવું સાંભળ્યું છે, વાંચ્યું છે, પરંતુ આ અંતરિક્ષ યાત્રી તેના સાથીઓ સાથે પૃથ્વી ઉપર પરત ફર્યા છે, ભારતનું ગૌરવ વધ્યું છે. બીજી વાત, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે 64મો જન્મદિવસ છે. સમગ્ર ગુજરાત વતી આપણે પણ એને હેપી બર્થડે કહીએ અને શુભકામના પાઠવીએ. ત્રીજી વાત રમતગમત જગતની, તો લોર્ડ્સ ખાતે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે ત્રીજી ટેસ્ટ રોમાંચક તબક્કામાં પ્રવેશી હતી, જે ગઈકાલે રવિન્દ્ર જાડેજાની ધૈર્યભરી બેટિંગને કારણે રોચક બની ગઈ. ભારત હાર્યું, પરંતુ મર્દાનગીથી હાર્યું. ઇંગ્લેન્ડના બોલરોના પગે પાણી ઉતરી આવ્યા એ રીતે રવિન્દ્ર જાડેજાએ અતિ ધૈર્યપૂર્ણ બેટિંગ કરીને ભારતની નાવ વિજયના કિનારે પહોંચાડી. સરવાળે 22 રને ભારતની હાર તો થઈ, પરંતુ ક્રિકેટ વિશ્વમાં રવિન્દ્ર જાડેજા અને ટીમ ઇન્ડિયાની આ ઇનિંગ યાદગાર બની રહી. અને છેલ્લી વાત, જુનાગઢને ગૌરવ થાય એવી. જુનાગઢની જેન્સી કાનાબાર વિમ્બલ્ડન જુનિયરમાં રમીને આવી રહી છે. 4 મેચમાંથી જેન્સી કાનાબારે 2 મેચ જીત્યા છે. વર્તમાન વિમ્બલ્ડન ચેમ્પિયન સિનર અને ભૂતપૂર્વ મહિલા ચેમ્પિયન માર્ટિના હિંગિસે જેન્સીને અભિનંદન પાઠવ્યા, એમનો ઓટોગ્રાફ પણ લીધો. માત્ર જુનાગઢ નહીં, પરંતુ આ તો ભારતનું ગૌરવ કહી શકાય. જેન્સી કાનાબાર અને પણ આપણે અભિનંદન આપીએ. અને આવી કંઈક ખાટી મીઠી વાતો વચ્ચે જોઈએ આજના મુખ્ય સમાચાર. માંગરોળ પાસે આજક ગામનો પુલ ધરાશયી થયાના સમાચાર અફવા છે. નવીનીકરણ માટે પુલ તોડ્યો હોવાની જિલ્લા કલેક્ટરે કરી સ્પષ્ટતા. વિકસિત ભારતના નવ સંકલ્પ સાથે હરિયાણાના પાણીપતથી સાયકલ ઉપર નીકળેલ યુવાનનું જુનાગઢમાં સ્વાગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શહેર ભાજપે સિવિલ હોસ્પિટલના દર્દીઓના ખબર અંતર પૂછીને કીટ વિતરણ કર્યું. અને આજે લોહાણા સમાજની બહેનો દ્વારા નાગપંચમીની કરવામાં આવી ઉજવણી. જલારામ ભક્તિધામ ખાતે પૂજા માટે વિશેષ વ્યવસ્થા ઉપલબ્ધ કરાઈ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.